ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના devgana ગામના વતની અને સીઆરપીએફના કોબ્રા કમાન્ડો mehulbhai solanki Chhattisgarh ખાતે નક્સલીઓના ખાત્મા સામેની લડાઈમાં વીરગતિ પામતા આજે તેમના પાર્થિવ દેહને તેમના વતનમાં લાવવામાં આવ્યો હતો. આ તકે ભાવનગરથી devgana સુધીના માર્ગો ઉપર લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી, તેમજ હજારો લોકો તેમની અંતિમ વિધિમાં જોડાયા હતા. પૂરા આર્મી અનુશાસન મુજબ માન સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. શહીદની અંતિમ વિધિમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, સીઆરપીએફના અધિકારીઓ, ભાવનગર કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના હજારો લોકો ઉમટી પડ્યા હતા અને પૂરા માન સન્માન અને બંદૂકની સલામી સાથે તેમને અંતિમ વિધિ કરવામાં આવી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
ભાવનગરના વીર શહીદ mehulbhai solanki, એમણે માતૃભૂમિ માટે બલિદાન આપ્યું. એમના બલિદાનને, એમની વીરતાને, એમના સાહસને, એમની શહાદતને હું સલામ કરું છું, વંદન કરું છું. સમગ્ર ભાવનગર, ગુજરાત અને આખી ભારત ભૂમિને મેહુલભાઈ માટે અને આવા શહીદો માટે ખૂબ ગૌરવ છે. આખું ગુજરાત અને દેશ માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે જે જવાનો સરહદ ઉપર લડે છે, વધુને વધુ એનું સન્માન કરે એ જ હું આજે સમગ્ર ગુજરાત અને દેશને અપીલ કરું છું. ફરી એકવાર પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. રાજ્ય સરકારને વિનંતી કરું છું કે જે જવાનો શહીદ થાય એમના માટે પાંચ એકર ખેતીની જમીન અથવા અન્ય કોઈ યોજના પણ સરકારે જાહેર કરવી જોઈએ, જેથી જેમણે સ્વજન ગુમાવ્યું એના પરિવારજનોને એક આશરો મળી રહે.